આપ જોઈ રહ્યા છો Spark Today News. ફતેપુરા જૈન સંઘમાં પાર્શ્વનાથ જાપ અનુષ્ઠાનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Gujarat નું સૌથી મોટું મહિલા મંડળ પાંજરાપોળમાં ગાયોનો ગોળ ખવડાવશે. ફતેપુરા જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશ કાટાવાળા તથા શૈલેષભાઈએ જણાવ્યું હતું કે આજે વદ દશમના દિવસે ભગવાન પાર્શ્વનાથના જન્મતિથિ હોય ત્યારે ભાષ્પ જાપનું સુંદર આયોજન ફતેપુરા જૈન સંઘ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. બરોડા સિટીઝન કાઉન્સિલ નાગરવાના દિવ્યાંગ બાળકો મોટી સંખ્યામાં આજે પરમાત્મા પાર્શ્વનાથ ભગવાનના ભાષ્પ જાપમાં જોડાયા હતા. Vadodara શહેરમાં ફતેપુરા જૈન સંઘમાં બિરાજમાન પાર્શ્વનાથ ભગવાનની ખૂબ પ્રાચીન મૂર્તિ બિરાજમાન છે, ત્યારે દર રવિવારે આખા Vadodara શહેરમાંથી લગભગ ત્રણ હજાર કરતાં વધારે ભાવિક ભક્તો દેરાસરમાં દર્શનાર્થે પધાર્યા છે. આખા Gujarat માં સૌથી મોટું સંખ્યાબળ ધરાવતું મહિલા મંડળ એ ફતેપુરા જૈન સંઘમાં છે. ચારસોથી વધારે મહિલાઓ જોડાય છે. મહિલાઓ દ્વારા આજે સંગીતમય રીતે સુંદર મજાના ભાષ્ય જાપનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વધુમાં પાર્શ્વ મહિલા મંડળના પ્રમુખ રાગિણીબેન શેઠ તથા મંત્રી કેતનાબા કેતનબેન શાહે જણાવ્યું હતું કે ચાતુર્માસ દરમિયાન અમારી મહિલા મંડળની જે બહેનો છે Vadodara ની પાંજરાપોળ ખાતે આવેલી ગાયો અને ભેંસોને ગોળ તથા ચારો ખવડાવવા જશે. ઉત્તમ જીવ દયાનો લાભ મળશે. લોકો આ કાર્યમાં જોડાવવું જોઈએ. પેઢીમાં પોતાના નામ અને રકમ લખાવી શકશે અને રાગિણીબેને શેઠે આવી વિશેષ માહિતી આપી છે. આ પ્રસંગે મહિલા મંડળની બહેનોએ રૂપિયા એક લાખ આઠ હજાર જેવી માતબર રકમનું દાન દિવ્યાંગ બાળકોની સંસ્થાને કરેલ છે.
શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ જૈન દેરાસર ફતેપુરા ખાતે બહુ પ્રાચીન જિનાલય આવેલું છે. દર રવિવારે ત્રણ હજાર જેટલા વ્યક્તિઓ, ભાવિક ભક્તો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આ દેરાસરમાં દર્શન કરવા માટે પધારે છે, સેવા પૂજા કરવા માટે પધારે છે. આ જિનાલય બહુ પ્રાચીન છે અને પ્રભાવક છે. પ્રતિમા નવ ઇંચની છે પાર્શ્વનાથ ભગવાનની. પણ આ દેરાસરનો જીર્ણોદ્ધાર થયા પછી છેલ્લા લગભગ છ વર્ષથી શ્રી શંખેશ્વર પાર્શ્વ મહિલા મંડળ વદ દસમના દિવસે ત્રણસોથી ચારસો બહેનોનું આ મંડળ છે અને વદ દસમના દિવસે અહીંયા આગળ જાપ ગણવા આવે છે. ખૂબ ઉમંગથી આવે છે, ખૂબ શ્રદ્ધાપૂર્વક આવે છે અને એમના પુણ્યથી આ ભૂમિમાં પુણ્યનું ઉપાર્જન થયેલું છે. અને આજના દિવસે અહીંયા આગળ દિવ્યાંગજનો જે મંદબુદ્ધિના છે એ લોકો ખાસ આ દેરાસરના દર્શન કરવા માટે અને આ લોકોના જાપ સાંભળવા માટે ખાસ અહીંયા આગળ ઉપસ્થિત થયા છે. એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને કર્મના હિસાબે જે રીતે આ લોકો દિવ્યાંગો મંદબુદ્ધિના થયા છે એ લોકોને આ જીવનમાં સારામાં સારો ઉત્તરોત્તર તંદુરસ્તી સારામાં સારી રહે અને બુદ્ધિ કક્ષામાં આગળ વધે એ હેતુથી આજના દિવસે અહીંયા આગળ પરમાત્મા પાસે આશીર્વાદ માગીએ છીએ. અને ખૂબ સુંદર આયોજનનું આયોજન અહીંયા આગળ પધારેલા છે. આપ સર્વનું અમે હાર્દિક સ્વાગત કરી અને આ પ્રસંગની પૂર્ણાહુતિ કરીએ છીએ.
પ્રકાશભાઈ શેઠ, ફતેપુરા જૈન દેરાસર ટ્રસ્ટી.
આજે અમે જૈન પાર્શ્વનાથ દેરાસર પર આવ્યા છીએ અમારા દિવ્યાંગ બાળકોને લઈને. અમે બરોડા સિટીઝન્સ કાઉન્સિલ એનજીઓમાં પ્રોજેક્ટ ચલાવીએ છીએ દિવ્યાંગ બાળકો માટેનો, જેના માટે અમને જૈન સમાજે બહુ જ મદદ કરી છે એ અમારો પ્રોજેક્ટને ઉપર લાવવા માટે. તો આજે અમે દર્શન માટે આવ્યા છે. અમારા બરોડા સિટીઝન્સ કાઉન્સિલમાં અલગ અલગ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાં મેન્ટલ હેલ્થનો પ્રોજેક્ટ છે, એનો નંબર છે seven three eight double three double zero eight double four, twenty four hours helpline number છે, જે બાળકોને, મહિલાઓ માટે, સમાજ માટે મદદ કરી રહ્યા છે. અને વિવિધ પ્રકારના પ્રોજેક્ટ બરોડા સિટીઝન્સ કાઉન્સિલ અંતર્ગત ચાલી રહ્યા છે, જેમાં મહિલાઓ અને બાળકો માટે ખાસ એમના ડેવલપમેન્ટ માટે કામ થઈ રહ્યું છે. અને દિવ્યાંગ જે પ્રોજેક્ટ છે અમે આવ્યા છીએ, એમાં ટ્વેન્ટ અમારા થર્ટી બાળકો છે, જે અમા ડે કેર ચાલે છે અમારા એનજીઓમાં. એ આખો દિવસ રહે છે અમારા સેન્ટર પર અને એમની કેર કરવામાં આવે છે. ફિઝિયોથેરાપી, ડાન્સ થેરાપી, એમના જમવાનું અમારે ત્યાં હોય છે. તો વિવિધ પ્રકારની એક્ટિવિટી અમે સેન્ટર પર ચલાવીએ છીએ. Shilpa Dave, project coordinator, Baroda Citizens Council N G O.
આજે આ ફતેપુરા દેરાસરમાં શંખેશ્વર પાર્શ્વનાથનું દેરાસર છે, જ્યાં જિનાલય છે. અહીંયા આજુબાજુ કોઈ જૈનોની વસ્તી નથી, છતાં અહીંયા દેરાસરમાં દર રવિવારે પણ ભાવિક ભક્તો આવે છે. બે હજારથી ત્રણ હજાર જેવી ભાવિક ભક્તોની અહીંયા આવે છે, દર્શન કરે છે. દર વદ દસમે સાતથી આઠ વર્ષથી છેલ્લા દર મહિને વદ દસમે અહીંયા જાપ થાય છે. અહીંયા સાડી ત્રણસો જેટલા બહેનો જાપ કરવા આવે છે, જે આખા Vadodara માંથી આવે છે. એવું નથી કે એક ખાલી કોઈ શહેરમાં, કોઈ જિલ્લામાંથી, આખા Vadodara શહેરમાંથી અહીંયા સાડી ત્રણસો જેવા બહેનો દર વદ દસમે જાપ કરવા આવે છે. આજે દિવ્યાંગ બાળકો પણ એ જ જાપમાં ભાગી ભાગ લેવા માટે, દર્શન કરવા માટે અહીંયા પધાર્યા છે. મારું નામ પૂજા શાહ છે.